નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. N one Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે જોઈએ આજના સમાચાર. ધોળકા તાલુકાના પીસાવાડા ગામ ખાતે પૂજ્ય રાજરાજેશ્વરી મા દ્વારા શ્રાવણ માસની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં શ્રાવણ માસ દરમિયાન દરરોજ પાંચ હજારથી વધુ પાર્થેશ્વર શિવલિંગ પૂજા વૈદિક દ્વારા કરવામાં આવી અને અમાસના દિવસે સવા લાખ પાર્થેશ્વર સાથે હજારોની સંખ્યામાં ભોજન અને ભજનનું આયોજન કરવામાં આવ્યું. જામા પીસાવાડા ગામના સર્વે આગેવાનો, સરપંચશ્રી તથા અનેક મહાનુભાવોએ દર્શનનો લાભ લીધો હતો. શ્રાવણ માસ નિમિત્તે રોજે અગિયાર બ્રાહ્મણો દ્વારા રુદ્રાષ્ટ અધ્યાય, હોમાત્મક લઘુ રુદ્ર, સત્યનારાયણની પૂજા, રામાયણના સુંદરકાંડના પાઠ અને ભાગવત ગીતાના પાઠ સંપૂર્ણ શ્રાવણ માસ દરમિયાન કરવામાં આવ્યા હતા. Bureau report Nareshbhai R Pagi, N one Gujarati news, Ahmedabad, Dholka. સમાચારમાં બસ અત્યારે આટલું જ. વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.